તો ફાઇનલી આપણે આવી ગયા ઉનાના બસ સ્ટેન્ડ ઉપર, કારણ કે આપણે જવાનું છે દિવ. ચાલો ભાઈ, બસ જો જે પડતી હોય તો પકડી નીકળવા માંડીએ. ભાઈ બસ તો બહુ મોડી આવે છે, સાડા અગિયાર વાગે. કાંઈ નહીં, ચાલો આપણે રિક્ષામાં વયા જઈએ, આગળ વયા જઈએ ટાવર ચોક સુધી ઓટો રિક્ષામાં. રિક્ષા પહેલાં આપણે સામે નારિયેળની લારી દેખાઈ ગઈ ભાઈ. નારિયેળની લારી હોય ને આપણે રિક્ષા પકડી સારું લાગે. હાલો પેલા કાંઈ નારિયેળ ગળસી લઈએ. હાલો આપણે લઈ લીધું, કાંઈ પી હોય જ લઈએ, મલાઈ વાળું જો ભાઈ. અહીંયા પણ નારિયેળ બહુ સસ્તા આવે, સાવ સસ્તા ભાવમાં, પાણીના ભાવમાં. આપણે એકની જગ્યાએ બે નારિયેળ પાણી પીને નીકળી ગયા ભાઈ સીધા રિક્ષા બાજુ. નારિયેળ પાણી ઘણા સસ્તા, આપણે જે એક ભાવનું આવે ને એ એમાં ભાવમાં બે આવી છે. સાઠ રૂપિયાના બે થઈ ગયા. મસ્ત મજાનું પેટ ભરાઈ ગયું, સવારનો નાસ્તો થઈ ગયો, બ્રેકફાસ્ટ. કાંઈ નહીં, હાલો ગાય ગાય રિક્ષા ગોતીએ. તો આવી ગયા તમે રિક્ષા સ્ટેન્ડ ઉપર. તો જોઈએ રિક્ષા મળે તો ઠીક છે, નકર ત્યાં તો હાલીને જવાય નહીં. તો ફાઇનલી રિક્ષા મળી ગઈ, તો રિક્ષામાં બેસી પણ ગયા હતા. બે થતા ક્યાં ખબર છે, હાથે રોદા વધારે લાગે ને. કાંઈ નહીં, હાલો અત્યારે વાગી ગયા સાડા અગિયાર, આપણે નીકળવા માંડીએ સીધા હવે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા દિવ, હું તમને બતાવું. તો ફાઇનલી આપણે આવી ગયા છે દીવના બસ સ્ટેન્ડે. અહીંયાથી રિક્ષા પકડીને જાય સીધા કિલ્લા ઉપર. રિક્ષાવાળા મારા દીકરા કોઈ આમાં દેખાતા જ નહોતા. પછી હું આપણે બે પગ શું કરવા હતા, આપણે હાલીને હાલતા થઈ ગયા. કાંઈ નહીં, હાલો ગાય હાલવા માંડી હવે. આપણે હવે કિલ્લે જવાનું કેન્સલ રાખ્યું છે, કેમ કે વાગી ગયા છે સાડા બાર. આપણે અત્યારે સુરતની પાછી બસ પકડવાની છે, બરાબર. તો હાલો આપણે જે બોટ પડી છે best ship in twenty twenty and twenty twenty one, બે હજાર વીસથી લઈ બે હજાર એકવીસ સુધીની જે બેસ્ટ શિપમાં એક શિપ હતી પી ફોર નાઇન્ટી. ના ના એક મિનિટ ઉભા રહેજો, હરખા નંબર નહીં દેખાતા. પી ફોર નાઇન એટલે પી ઓગણપચાસ નામની જે શિપ છે એ શિપ અત્યારે જે દીવ ઉપર ઉભેલી છે. ચાલો એ શિપ તમને બતાવીએ અને અંદર જે એન્ટ્રી તો આપે છે મારા અંદાજિત પ્રમાણે, તો આપણે એન્ટ્રી અંદર એન્ટ્રી આપે તો આપણે અંદર પણ જઈએ. ચાલો શિપ છે ને એ શિપની અંદર આપણે જવાનું છે. તો ચાલો એન્ટ્રી આપે તો જઈએ આપણે અંદર. ટિકિટ છે સો રૂપિયા, કાંઈ નહીં. ચાલો આપણે ટિકિટ લઈ આવીએ ગયા. ટિકિટ તમને બતાવું. ટિકિટનો નિયમ છે ને ભાઈ, ઓનલી ફોર કાર્ડ પેમેન્ટ છે. આપણે મેં કાર્ડ હતું ને એટલે આપણે બીજાના કાર્ડ ઉપરથી ટિકિટ લઈ લીધી છે. એ ટિકિટની એમઆરપી છે સો રૂપિયા. કેટલી એમાં લખેલું જ છે એમઆરપી. એન્ટ્રી ફીસ સો રૂપિયા. કાંઈ નહીં, ચાલો હવે આપણે અંદર એન્ટ્રી કરી લઈએ. ચાલો આપણે ટિકિટની એન્ટ્રી હવે આપણે લઈ લીધી. હવે આપણે પોગી ગયા ઉપર, જ્યાં બંદૂકખાનું છે ને ત્યાં. ચાલો ગાયકા દાદરા ચડી જાય. દાદરા તો નથી, લિફ્ટ કહેવાય દેશી ભાષામાં. આ જોઈએ, not for climb on gun, મતલબ આ મશીન ગન છે ભાઈ. આ કોઈને મર્ડર બર્ડર કરવું હોય ને તો કામ નહીં છે. ફોટો સેશન થઈ ગયું. હવે આપણે અંદર પણ જઈએ ને, અંદર શું શું છે તમને બતાવો. વીડિયો બનાવી લેજો ભાઈ, ખૂબ મજા આવે એવું છે. તમારા માટે થઈને મેં સો રૂપિયાની ટિકિટ લીધી, બાકી હું મફતમાં જોઉં એવો માણસ. કાંઈ નહીં, હાલો આ નકરા એરા મારા એરા પ્રમાણે હાલવાનું છે. તો કાંઈ નહીં, હાલો આપણે હવે અંદર જઈએ. આવીને એટલે અહીંથી અંદર ગળી જાવ સાની મુનીના એમ.
હા, જો ગોરખા રેજિમેન્ટના પણ નિશાન મારેલા છે. બીજું ઘણું બધું લખેલું છે, પણ આપણે એટલું બધું આવડતું નથી. ખુશરી સરીને ગોરખા રાઇફલ્સ. તો કાંઈ નહીં, ચાલો. અહીંયા બધા નામ છે ને, આપણે મોઢું પણ દેખાય તો આપણે હારો વાળ ઓળવી નાખીએ થોડા ઘણા. આ logistic, navigation navigation direction, communication, hygiene, medicine, regulation, driving, N B C, બહુ ઘણું બધું લખેલું છે, પણ આપણે એટલું બધું આવડતું નથી. આ શીપની સાઈડ છે, સુવા માટેનું આવે ને કેબિન, કેબિન નંબર ત્રણ છે. મસ્ત મજાનું વોલ્ટસનું એર કુલર મારેલું છે. કાંઈ નહીં, ચાલો. નો કેબિન, નો કેબિન. આ શું છે ભાઈ? અહીંયા જો સોલ્જર આ રીતના સુવે છે. એક મિનિટ બરોબર, ફ્લેશલાઇટ ચાલુ થઈ ગયેલી છે. હવે જો સોલ્જર આ રીતના સુવા માટેનું આપેલી છે. આ પણ કેબિન જ છે, વોર રૂમ. અહીંથી અંદર જવા માટેનો રસ્તો બતાવી છે, પછી અત્યારે બંધ કરી દીધેલો છે, આપણે આવ્યા ને એટલે. Not to street. અહીંયા લેટ ચૌધરી. અહીંયા વોશ બેસિન ને બધું આપેલું છે. આ એનું કિચન. અહીં તપેલા બધું નવા તપેલા મૂક્યા ભાઈ, કીર્તિ પુણે. કાંઈ નહીં, ચાલો બહાર નીકળી જાય આપણે પાછા. આમાં માથું હરખું રાખીને હાલવું પડે હો ભાઈ, નકર લોચા થઈ જાય. આ જોઈ લો વોશ બેસિન. આ કેમ છે, સારું ને, મજામાં ને? કે તકલીફ હોય તો કહેજો, આપણે બાટલો બાટલો જોતો તો કહેજો, લઈને આપી દઉં. કાંઈ નહીં, જુઓ આપણા સાહેબ અનિલ કોહલી. આ સાહેબનું નામ છે આપણે વિનોદ નંદુ. હાલો હવે હાલો, આપણે થોડોક આગળ વધી જાય. માથાનું બધી જગ્યાએ બહુ ધ્યાન રાખવું પડે. જોવો તો ખરી, ઠેક ઠેકાણે પાઇપ જ આપ્યા. અહીંયા અરીસો છે કે રૂમ? આ એટલે બધું. અહીંયા ટીવીની પણ સુવિધા મૂકેલી છે ભાઈ. કઈ કંપનીની ટીવી છે? સેમસંગ કંપનીનું. વારે બાપા, આપણા મોબાઈલ એ જ કંપનીની ટીવી છે. કાંઈ નહીં, આમાં હજી શું શું છે? એક મારા માથાનું મને બહુ ધ્યાન રાખવું પડે. ઓહો, અહીંયા હેમંત છે ની જગ્યાએ ખાલી જી કરી નાખે તો મારું નામ ન થઈ જાય હેમાંગ, હેમાંગ બિશ્વાસ. આપણે જેઠવા કરી નાખે. કાંઈ નહીં, ચાલો આ સેશન જોવાઈ ગયું આપણે. હવે આમાં આગળ હજી જોવાનું ઘણું બધું બાકી છે. આમાં આંગળી નાખી તો શું થાય? આ જો ફાયર લાઈનનો પાઇપ છે, ગમે ત્યાં આગ બાગ લાગી ને તો પાણી છોડવા થાય ભાઈ. મને આમાં કોઈ નોકરી રાખે ને તો હું આજ નોકરી રહી જાઉં, એટલી મજા આવે વસ્તુ છે એ. આ જો દવાખાનાની સુવિધા, સામે ડૉક્ટર સાહેબ છે આપણે, નીચે પેશન્ટ છે. ઓહો, અહીંયા તો એક હારે વધારે હુવાની સુવિધા આપેલી છે. પંદર બાર પંદર જણા હુઈ જાય આપણા જેવા હોય પતલા પતલા. હા હા હા, ઠંડી હવા તો જો હવે. હા હા, એટલી બધી ઠંડી હવા મને થવા માંડ્યું ભાઈ. આ શિયાળામાં એટલી બધી ઠંડી હવા. સત્તર તો સેલ્સિયસ છે, જોઈ લો, સત્તર સેલ્સિયસ. કાંઈ નહીં, હાલો હવે આપણે આગળ વધી જઈએ. હા, वो बोला था ना, पुष्पराज झुकेगा नहीं, इधर झुक के चलना पड़ता है, बाकी पुष्पराज का टकला भी सोला जाता है। તો હાલો આ જોઈ લે, આ કઈ દેખાય તો. આંખ મારીને જોયું તો ન દેખાણું. કાંઈ નહીં, આપણે આગળ વધી જઈએ. એટલે આ મારો દીકરો ઠાઠે પોગી ગયા. આ રોદા તો નહીં લાગે ને? કાંઈ નહીં, હાલો આપણે ટર્ન મારીને ઉપર વયા જઈએ. આ જોઈ અહીંથી એરો આપેલો જ છે. હા બાપા, દાદરા સડી સડીને ટાટિયા દુખવા. અહીંયા હેલીપેડ બનાવવાનું છે. આપણે હેલિકોપ્ટર લેવા આવશે ને એ હેલીપેડ અહીંયા બનાવવાનું છે. કાંઈ નહીં, હાલો. એટલે અહીંયા હેલોજન ફોક્સ માર્યા. મને કીધું તો મારી દુકાનેથી કાઢીને હું આપી દે ત્યારે. આ જો બધી મશીન ગન જ મારેલી છે. આ કઈ છે? એક થ્રી સિક્સટી નહીં, થ્રી સિક્સ હંડ્રેડ થર્ટી સો થ્રી બહુ બેરલ ત્રીસ મીમી રોટરી. આટલું બધું અમે વાંચતા નથી આવતું, એટલે સાની મુનીને આગળ વધી જાય. ખોટી ઇજ્જત નહીં આપણે કરવી યાર. આ મારો દીકરો હજી થોડાક આગળ શું હોય બીજો દાદરો આવી ગયો. એટલે કાલ તુલસી એમના દાદરા સડી સડીને હાફી ગયા, હજી આજે અહીંયા દાદરા ચડાવવા. હે બાપા, આ જોઈ ગયો. એ કબૂતર નીકળ, તારું નથી હાલ આર્મી વાળાનું છે. એ નજારો બાકી એક નંબર આવે છે ભાઈ, એક નંબર એટલે એક નંબર નજારો છે. હા મેં જો દરિયાના મોજા દેખાય નોર્મલ. કાંઈ નહીં, ચાલો. અહીંયા વોલ્ટસનું આપણા માટે એસી પણ મૂકેલું છે, એટલે અંદર કોક લાગે છે. જો અંદર કોક દેખાય. ચાલો આપણે અંદર જઈએ. માણસો છે, આપણે એન્ટ્રી અંદરથી ક્યાંથી છે? અહીંથી તમારે અકાવી અકાવી લેજો સીધા, જોઈ લો. આમાં સ્પીડોમીટર જ નથી. આપણા જવાન જે આરામથી બેઠા. કાંઈ નહીં, હાલો હવે આપણે બહાર નીકળી જાય. પુલ લખેલું છે, પુલ એટલે એક્ઝિટ. હાલો હાલો, આપણે આપણે બધું રખડી લીધું છે ગોથા ખાતા ખાતા, કેમ કે દીવમાં આવે ને આપણે પીએ નહીં એવું બને નહીં, એટલે બે પેક વધારે મારી લીધા, વધારે મારી લીધા પાણીના. તો ચાલો હવે આપણે હેઠે ઉતરી જઈએ. આપણો ટાઈમ થઈ ગયો છે, સાડા બાર ને માથે થઈ ગયું છે દસ મિનિટ. આપણે બપોરે પકડવાની છે બસ સીધી સુરતની. એક મિનિટ અહીંથી હું ઉતરી જાઉં ને હું જો ગોથો ખાઈ ગયો ને લથોડિયું ખાઈ ગયું તો આપણે લથોડિયા નીકળી જશે. કાંઈ નહીં, ચાલો તમને દાદરા ઉતાવું લ્યો. અહીંથી હું પડ્યો હોય તો ટાટિયા વગરના ન થાવ. તો કાંઈ નહીં, ચાલો ભગવાનને ઓલું શું કહેવાય પ્રાર્થના કરજો હું પડું નહીં, કેમ કે બે પેક લાગી ગયા પાણીના. એ ધીમે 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 આજ તારી દોડવા માંડ્યા. આ લે, આ તમારો દીકરો બહાર નીકળવાનો ટાઈમ આવી ગયો. કાંઈ નહીં, ચાલો હવે બહાર નીકળી જાય. Do not, એક મિનિટ શું લખ્યું? Do not role. એટલે આ રોલ તો આ ગોળ તો છે, આને રોલ કઈ રીતે નહીં કરવાના? કાંઈ નહીં, ચાલો હવે અહીંથી આપણે થઈ ગયું જર્ની પૂરી. હવે મારો દીકરો આ તો નવું આવ્યું હોય બાપા.
એટલે આમાં હેઠે ઉતરવું ના બાપા બાપા બાપા, ધ્યાન રાખજો. એ હા હા, તારી ભલી થાય. એ તો મારા દીકરા સપ્લાય લહરે. હા, એ ચારસો ને ચાલીસ વોલ્ટનો પેલા એ કબૂતર આટા મારે. ચારસો ને ચાલીસ વોલ્ટનો પાવર હાલે ભાઈ. એમસીબી ઉપર એમસીબી જોઈ લો. એટલું વાયરિંગ તો મારા ઘરમાં નહીં હોય. આખી બિલ્ડિંગમાં એટલું વાયરિંગ ભેગું કરું તો એટલી વાયરિંગ મારી બે બિલ્ડિંગમાં નહીં આવે. તો કાંઈ નહીં, ચાલો હવે બહાર નીકળી ગયા આપણે. જોઈ લો, અહીં દેખાઈ ગયું આઉટ. એટલે આને કહેવાનો મતલબ એમ છે, તું ઘર ભેગી થા. આપણે બહાર કાઢી મૂક્યા. હવે બહાર કાઢી મૂક્યા ને તો આપણે એના ફોટા બોટા પાડીને આપણે ઓનલાઈન મૂકી દેવું યુટ્યુબમાં. ક્યાં આપણે હવે યુટ્યુબમાં મૂકીને એને જો આપણે ફેમસ કરી દઈએ, કેમ કે આપણે યા તો લાખોમાં સબસ્ક્રાઈબર. કાંઈ નહીં, હાલો ભાઈ, ફેમસ કરી દઈએ. ફોટા ફોટા પાડી લે, થંબનેલ બમનેલ મૂકવું પડે ને ભાઈ. તો તમને થોડી ખબર પડે કે આપણે દીવ આવ્યા હતા પેક મારવા, પેક મારવાની, ફોટા પાડવા. કાંઈ નહીં, હાલો ભાઈ, થંબનેલ બનાવી નાખીએ. હું આમાં પડી જાઉં તો શું થાય ભાઈ મારે? તમે એમ કહો તું પડી જાય ને એટલે હવે હેરાન કરતો બંધ થા. ના રે, હું તો જીવીને ત્યાં સુધી તમને હેરાન, જેમ ભૂત તમારી જિંદગીમાં ભટકે ને એમ હું તમારી જિંદગીમાં ભટકવાનો જ છું. શાંતિ રાખો હવે. કાંઈ નહીં, ચાલો આપણે આખી શીપના દર્શન તો કરી લીધા સો રૂપિયામાં. હવે આપણે નીકળીએ બહાર. આમે હવે ગોરખા રેજિમેન્ટની શીપ હું બતાવી, હવે તમને યુટ્યુબમાં એ વિડીયો અપલોડ નથી થયો. આમ તો હાલો આમ અપલોડ થઈ ગયો. હવે વિડીયો જોઈને તો એટલી બધી પબ્લિક આવી ગઈ. જોઈ લો કેટલી પબ્લિક આવી, બતાવું તમને. જોઈ લો બધી એટલી બધી પબ્લિક આવી ગઈ ભાઈ. આપણો વિડીયો જોઈને કેટલી પબ્લિક આવી ગઈ, કવડી કમાણી થઈ ગઈ. જોવો તો ખરી, સો સો રૂપિયા ગણી લો બધાને, નાના છોકરાના પચાસ રૂપિયા. આપણે જે અત્યારે એક્સપ્લોર કરી ને એક્સપ્લોર, એનું નામ છે ખુખરી. એ આગળ મને દેખાણું, મેં આગળ તમને કીધું. ત્યાં સુધી આપણે ગોટા જ વાળાઈ ગયા. જો તમને ફોટો પણ બતાવી દઉં ખુખરી, કેમ કે વિડીયોમાં એટલી બધી ક્લિયરિટી આવશે નહીં, આપણો મોબાઈલ છે સસ્તો. જોઈ લો, તમને કાંઈ ફોટો બતાવી દઉં. જોઈ લો, વિડીયોમાં ક્લિયરિટી આવી ગઈ ને, આપણે વિડીયો તમને બતાવી દીધો. આ તમને દેખાતું હશે ખુખરી. ઓગણીસ વીસ થાય તો માફ કરજો, ઓગણીસ વીસ થઈ ગયું ને તો માફ કરી દેજો. કાંઈ નહીં, ચાલો અત્યારે આપણે વાગવા આવ્યા છે પોણો એક. તો કંઈક ખાવાનો બંદોબસ્ત તો કરવો જોઈએ. આપણે રહ્યા સસ્તા માર્યા યુટ્યુબર, એટલે રોડ ઉપર વડાપાઉં વડાપાઉં ખાઈ ને નીકળી જાઉં સીધા હવે ઉના. કેમ કે ઉના સવારમાં આપણે મારે તડકો પણ જબરો છે, આંખું બંધ થઈ. ઉના જઈ સીધું બસમાં બેસીને સુરત ભેતીનું થવાનું છે. ફાઇનલી સુરત આપણે પોગી જ જવાનું છે, આજ કોઈની વાટે નથી રહેવાનું. તો મચ્છી ભરવા જવાની તૈયારી કરે ભાઈ. હવે બરફ ઉતારે છે, બરફ ભરી લે ને એટલે આ લોકોને પંદર દિવસની ટીપ હોય, પંદરથી વીસ દિવસની ટીપ હોય, જેમાં એ મચ્છી ભરીને લાવે છે. અત્યારે પાણી સ્ટોર કરી લે, ખાવા પીવાની વસ્તુ સ્ટોર કરી લે. અત્યારે તો હાલ પાણીનો આ પાણી આવે છે ભાઈ, બરફ નહીં, સોરી, પાણીનો સ્ટોર થાય છે પીવાના પાણી માટેનો. કાંઈ નહીં, ચાલો હવે આપણે અહીંથી આગળ ધીમે ધીમે વધીએ છીએ. અહીંથી આપણે મસ્તીની હોટલ દેખાય, પણ આપણું એટલું બધું બજેટ નથી, અહીંયા આપણે હોટલમાં ખાવા જાય. જો બતાવું તમને, આ જે હોટલ દેખાય ને ભાઈ, એમાં આપણે હાથ પેઢીનું બજેટ નહીં હોય, ત્યાં ખાવા જાય. આપણે આગળ નીકળી ગયા વડાપાઉં ગોતવા. હાલો ભાઈ, વડાપાઉં વડાપાઉં ગોત્યા. હમણાં મારા તો ટાટિયા ને ટાટિયા મારા રહી ગયા બાપા. ટાટિયા હમણાં કઈ દુખે છે. હમણાં હું કેટલું આવેલો ને મારું મન સમજે. એ હું તમને આના માટે સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છું. હું સુરત પોગી એક વિડીયો આખો સ્પેશિયલ બનાવવાનો છું, મેં કેટલું એક્સપ્લોર કર્યું, એમાં અમુક વસ્તુ સમજી લો મેં રેકોર્ડ નથી કરી, કારણ કે રેકોર્ડ કરી ન હોય કંઈ અમુક વસ્તુ ગુનામાં કારણે તમે રેકોર્ડ ન કરી શકો. કે તમને હું નિરાતે હવે તમને સુરત જઈને આખી સ્ટોરી કહી દઈ. તો ચાલો અત્યારે હવે હું ઘડીક નાસ્તાની તલાશ કરી લઉં ભાઈ, હવે લાગી ભૂખ, કેમ કે એક વાગવા આવ્યો હોય. પાણી કરીને આપણે સીધા નીકળી ગયા રિક્ષામાં, મતલબ ગિલાની રિક્ષા, ગિલાનો છકડો. આપણે જવાનું છે ગયા ગયા ઉના, કેમ કે આપણે ફોન આવી ગયો બસવાળાનો. કાલ ભાઈ આપણે ઉનાથી જ્યારે દીવ, હું દીવથી જ્યારે આપણે ઉના પહોંચ્યા ને ત્યાં સુધીમાં આપણી બસ નીકળી ગઈ હતી, જેથી કરીને આપણે સુરત ન જઈએ તો કાંઈ વાંધો નહીં. આજ મૂંઝાવાની ઉપાધિ નથી. આજે આપણે નીકળી, આપણે કાલે નીકળવું હતું ને આજે નીકળવું છે, બરાબર? આપણે આજે નીકળી જાવ, કાંઈ નહીં. તો ચાલો આપણે કાલનો વિડીયો આજે પૂરો કરી દઈએ અહીંયા. વિડીયો જો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરી દેજો, હારે હારે કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. તો હાલો મળીએ પાછા કાલે નવા એક વિડીયો હારે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.